નમસ્કાર, પાંચના પંચ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો જુનાગઢમાં મોંઘવારીને લઈને આમ આદમી પાર્ટીનો વિરોધ, જ્યાં આઝાદ ચોક ખાતે સૂત્રોચ્ચાર કરીને વિરોધ કરવામાં આવ્યો. તો પ્રદર્શન કરનાર આમ આદમી પાર્ટીના કાર્યકરોની પોલીસે અટકાયત કરી છે. જ્યાં રાજસ્થાન, મધ્યપ્રદેશ ગેસનો બાટલો સસ્તો અનાજ જે ગુજરાતમાં કેમ નહીં, તો આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં ભાજપની સરકાર છતાં ફાયદો શું છે તેવા આક્ષેપ કર્યા હતા. તો આમ આદમી પાર્ટી દ્વારા ગેસના બોટલના જે ફોટા સાથે નીકળીને રેલી કરી હતી.
ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા જે મોંઘવારીનો માર છે અને જે ભેદભાવની નીતિ છે એની સામે ખૂબ જ મજબૂતાઈથી આંદોલન છેડવામાં આવ્યું છે. અને આજે જુનાગઢ ખાતે રાજુભાઈ અને તુષારભાઈની આગેવાનીમાં સમગ્ર જુનાગઢમાં જિલ્લામાં આંદોલન અમે છેડ્યું છે, અમે વિરોધ પ્રદર્શન કર્યું છે. સવાલ અમારો એટલો છે કે રાજસ્થાનમાં મહિલાઓને 450 રૂપિયાનો બાટલો મળી રહ્યો છે અને મધ્યપ્રદેશમાં બહેનોને હજાર હજાર રૂપિયા આપે છે. સરકાર બન્યા પછી 3-3 હજાર આપવાની વાત હતી, તો ગુજરાતની બહેનોને શા માટે નહીં? આ સૌથી મોટો સવાલ અમે ભારતીય જનતા પાર્ટીને પૂછી રહ્યા છીએ. અને અમારી માંગ છે કે 30 વર્ષથી તમને આધી આબાદી એટલે કે મહિલાઓ તમને વોટ આપતી આવી છે, છતાં પણ આવી ભેદભાવની નીતિ સામે ગુજરાતની બહેનો રણચંડી બનીને તમારી સામે લડશે. આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક તમારી ભેદભાવની નીતિ સામે, તમારી ગુંડાગર્દી સામે અમે દબંગાઈથી લડીશું. અમારી માંગ છે કે ગુજરાતની બહેનોને પણ સસ્તા ભાવનો બાટલો મળવો જોઈએ, ગુજરાતની બહેનોને પણ હજાર હજાર રૂપિયાની રાશિ મળવી જોઈએ, કારણ કે અરવિંદ કેજરીવાલજીનું સપનું હતું કે ગુજરાતમાં બહેનોને હજાર હજાર રૂપિયાની સન્માન રાશિ આપું, ત્યારે રેવડી કહેવાવાળી આજ ભારતીય જનતા પાર્ટીએ સત્તા લાલચ માટે બીજા રાજ્યોમાં રાહત આપે છે, તો ગુજરાતમાં સત્તા મેળવેલી ભારતીય જનતા પાર્ટી શા માટે નથી આપતી? આ સવાલ અમે સરકારને પૂછીએ છીએ અને એની સામે દબંગાઈથી અમે લડીશું. ગુજરાત.